નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સ્પેશિયલ સેવન ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. નવસારીમાં લોભામણી લાલચમાં લોકો કરોડો રૂપિયાની છેતરપિંડીનો ભોગ બન્યા. ટાઉન પોલીસે ફાઇનાન્સ કંપનીના સંચાલક સહિત ચાર ભેજાબાજોની ધરપકડ કરી. નવી પેન્શન નીતિના વિરોધમાં વડોદરામાં વિરોધ પ્રદર્શન. વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શન યોજાયું. જૂનાગઢમાં ગિરનાર રોપવે સેવાને બંધ કરવામાં આવી. પવનની ગતિ વધતા રોપવે સેવા બંધ કરવા લેવાયો નિર્ણય. અંકલેશ્વરના અમરતપુરા ગામમાંથી દીપડો પાંજરે પુરાયો. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. હવે સમાચારો વિગતવાર. લોભામણી લાલચમાં આવી અનેક લોકો નાણાકીય છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે નવસારી શહેરમાં ફાઇનાન્સ કંપની શરૂ કરી લોકોના કરોડો રૂપિયા ડૂબાડી દેવાનો કિસ્સો પોલીસના ચોપડે નોંધાયો છે, જેમાં પોલીસે ફાઇનાન્સ કંપનીના સંચાલક સહિત ચાર ભેજાબાજોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નવસારી શહેરમાં થોડા વર્ષો પૂર્વે પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપનીની શરૂઆત કલ્પેશ કોઠારી નામના ભેજાબાજે કરી હતી. બેંક કરતાં વધુ વ્યાજદર આપવાની જાહેરાત કરી આ ભેજાબાજે લોકો પાસે થાપણ લેવાની શરૂઆત કરી હતી. કલ્પેશ કોઠારીના સાતીર ભેજાની ઉપજ એવી આ લોભામણી સ્કીમમાં લોકો આવવા લાગ્યા અને કલ્પેશ કોઠારીને કરોડો રૂપિયાની થાપણ મળવા લાગી. બાદમાં કલ્પેશ કોઠારીએ રિઝર્વ બેંકની કોઈપણ નોંધણી વગર જ બેંક જેવા કારોબારની શરૂઆત કરી હતી અને દરરોજ recurring, gold loan, home loan વગેરે પણ કંપની આપશે તેવી જાહેરાત કરવાની શરૂઆત કરી હતી, જેને લઈ રોકાણકારો આકર્ષાયા અને એક જ પરિવારના છવ્વીસ જેટલા સભ્યોએ કલ્પેશ કોઠારીની પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ કંપનીમાં રૂપિયા બે કરોડ સાડત્રીસ લાખ બાવીસ હજારનું માતબર રોકાણ કર્યું હતું. આ રોકાણકારોને કંપનીના શેર આપી ભાગીદાર બનાવવાની પણ લાલચ આપવામાં આવી હતી, પરંતુ સમય જતાં રોકાણકારોએ પાકતી મુદત પ્રમાણે મૂળ રકમ અને નફાની રકમની માંગણી કરી, ત્યારે ભેજાબાજ કલ્પેશ કોઠારીએ તેનો મૂળ રંગ બતાવ્યો અને રૂપિયાની ચૂકવણી અંગે વાયદાઓ કરવા લાગ્યો. જોકે આખરે આ મામલે રોકાણકારોને છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું જણાતા પોલીસનું શરણ લીધું હતું. રોકાણકારોએ નવસારી ટાઉન પોલીસ મથકમાં કલ્પેશ કોઠારી સહિત કંપનીના પાંચ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી લોકલ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી. જે તપાસમાં પોલીસે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારીની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ અન્ય ચાર આરોપીઓની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस एफ I R के जो मूल फरियादी है चंद्रकांत पटेल और उनके परिवार द्वारा two point three seven crore की ये छेतरपिंडी हुई है और पुलिस के द्वारा इन्वेस्टिगेशन के अंदर दूसरे और विटनेसेस को ढूंढा गया है जिनका सत्तर लाख जितना पैसा इस केस के अंदर रुका हुआ है। टोटल इस केस का जो छेतरपिंडी का अमाउंट है अभी तक तीन करोड़ आठ लाख रुपए हो चुका है। आ, इनके ऑफिस की सर्च के दरमियान पुलिस को और भी बहुत सारे डिपॉजिटर्स की लिस्ट मिली है जिनके द्वारा नवसारी पुलिस टेलीफोनिक माध्यम से अभी संपर्क कर रही है और मेरा उन सभी डिपॉजिटर्स से आग्रह है कि आप सामने आइए और अपना स्टेटमेंट पुलिस को लिखवाइए। अभी तक इस केस के अंदर पुलिस के द्वारा चार अक्यूज़ को अरेस्ट किया है, जिसमें कल्पेश कोठारी इस कंपनी के डायरेक्टर मुख्य आरोपी की अरेस्ट हुई है और तीन और इस कंपनी के एम्प्लॉयज़ की पुलिस के द्वारा धरपकड़ करने में आई है। अभी तक पद्मावती फिनवेक्स निधि लिमिटेड के द्वारा डिपॉजिट्स लेने के लिए जो ज़रूरी परमिशंस होती है, इसके बारे में कोई भी दस्तावेज पुलिस को रजू नहीं।
નવી પેન્શન નીતિના વિરોધમાં વડોદરા ખાતે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો માંગ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં દિલ્હી ખાતે ભૂખ હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
के नाम पर, रेल मंत्रालय के नाम पर, हमारी मांगों के नाम पर, हमारी मांगों के नाम पर एन पी एस रद्द करो, एन पी एस रद्द करो।
વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણની આગેવાની હેઠળ વડોદરા ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શરીફ ખાન પઠાણે જણાવ્યું હતું કે નવી પેન્શન નીતિને હટાવી જૂની પેન્શન નીતિને સરકારે લાગુ કરવી જોઈએ, કારણ કે જૂની પેન્શન નીતિમાં જે કર્મચારીઓને લાભ મળતા હતા તે નવી પેન્શન નીતિમાં નથી મળી રહ્યા. આ બાબતને લઈને અનેકવાર રેલવે યુનિયન દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં સરકાર દ્વારા તેમની રજૂઆતને લઈને યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી. જેથી દેશભરમાં રેલવે કર્મચારીઓએ ધરણા પ્રદર્શન યોજી વિરોધ દર્શાવ્યો હતો અને જો આગામી સમયમાં માંગણી નહીં સંતોષવામાં આવે તો દિલ્હી ખાતે ભૂખ હડતાલ કરવાની વેસ્ટર્ન રેલવે યુનિયન સંઘ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક એક બે હજાર ચાર પછી જે પણ કર્મચારીઓ રેલવે સેવા અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓ, સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની સેવાઓમાં જોડાયા, એમને નવી પેન્શન નીતિમાં આવરી લેવામાં આવ્યા. નવી પેન્શન નીતિમાં ઘણી બધી ત્રુટીઓ છે. ઘણા બધા એમાં કર્મચારીઓને જે લાભ જૂની પેન્શન સ્કીમમાં મળવા જોઈતા હતા, કર્મચારીઓ અને એમના પરિવારજનોને પણ જૂની પેન્શન સ્કીમમાં જેવી રીતે રિટાયર્ડ રેલવે એમ્પ્લોયના છો જે મેન્ટલી રિટાર્ડેડ રેલવે એમ્પ્લોયના બાળકો, વિધવા એની છોકરી, અનમેરિડ ડોટર, આ પ્રમાણે આ લાભો જૂની પેન્શન સ્કીમમાં મળતા હતા. ગેરંટેડ પેન્શન હતું.
આમાં નવી પેન્શન સ્કીમમાં આ બધા લાભો નથી, ગેરંટેડ પેન્શનની કોઈ ખાતરી નથી. તો અમારી એ માંગણી છે અને ઘણા બધા સ્ટેટ ગવર્મેન્ટે જૂની નવી પેન્શન નીતિ રદ કરીને જૂની પેન્શન નીતિ બહાલ કરી છે કે ભાઈ, આમાં ખરેખર કર્મચારીઓ અને એના પરિવારને આટલા ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની સર્વિસ કર્યા પછી જો કર્મચારીઓને રિટાયરમેન્ટ પછી એમને એક જ સોર્સ હોય છે કે પેન્શન પર એમનું આજીવન એમનું ગુજરાન ચલાવવાનું હોય છે.
જૂનાગઢ ખાતે આજે વહેલી સવારે ગિરનાર રોપવે સેવાને પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવી હતી, જેમાં પર્વત પર પવનની ગતિ વધતા રોપવે બંધ રાખવા માટે ઉષા બ્રેકો કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો.
ગિરનારમાં હાલ પવનની તેજ ગતિ છે, જેથી સુરક્ષાના કારણોસર રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલ ખાસ કરીને ગિરનાર પર્વત પર પ્રવાસીઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. બીજી તરફ હાલના સમયમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પ્રવાસ માણવા માટે જૂનાગઢ જિલ્લામાં આવી રહ્યા છે, જેથી પ્રવાસીઓની સંખ્યા પણ ખૂબ જ જોવા મળી રહી છે. આ બધા વચ્ચે આજે વહેલી સવારે રોપવે સેવા બંધ કરાતા પ્રવાસીઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે. હાલ જ્યારે ગિરનાર પર્વત પર ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે, તીવ્ર ગતિના પવન રોપવે સેવા દરમિયાન કોઈ દુર્ઘટના ન બને તે માટે સુરક્ષાના મુદ્દાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામ ખાતે વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંકલેશ્વરના અનેક ગામોમાં દીપડાને જોવા મળી હતી. ત્યારબાદ વન વિભાગ દ્વારા અનેક સીમો અથવા ખેતરોમાં પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ અમરતપરા સીમ ખાતે પણ પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ગત રાત્રિના રોજ અમરતપરા ગામની સીમમાં દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી.
ભરૂચના કોલિયત ગામની સીમમાં આદિવાસીઓને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામના આક્ષેપ સાથે તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચના વાગરાના કોલિયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વેંગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગામના રહીશ નામે અરવિંદભાઈ અભયસિંહભાઈ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરી કોલિયાદ ગામના આદિવાસીને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપેલ છે. આ ઈસમ તમારી જમીન જીઆઈડીસીમાં જશે તો તેને કોઈ નાણાકીય રકમ નહીં મળે એમ ખોટા પ્રોત્સાહન આપી એક એકરનો બે લાખમાં આઠથી દસ ખેડૂતની જમીન ગેરકાયદેસર રીતે ખેડી નાખી છે. તે સ્થળ પર તલાટીકમ મંત્રી તેમજ મામલતદાર દ્વારા સ્થળ પર નિરીક્ષણ કરી જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ તે હેતુથી ધ્યાનમાં રાખીને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગડી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, ઓગણીસ બારના પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
હાલમાં અનેક લોકો અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થવા જઈ રહ્યા છે, ત્યારે મહેસાણાના આસજોલ ગામના ચુમ્મોતેર વર્ષીય વૃદ્ધ સાયકલ લઈને અયોધ્યા તરફ જવા નીકળ્યા છે. તેઓ સાબરકાંઠાના હિંમતનગર ખાતે આવી પહોંચતા યુવાનોને પણ શરમાવે તેવી પવનની ગતિએ સાયકલ દોડાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. Gujarat સહિત દેશભરમાં તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. વિવિધ સંગઠનો દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓ પૂર્ણ કરવા તરફ જોવા મળી રહ્યા છે, ત્યારે ભક્તિ અને શક્તિના સંચાર સાથે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના આસજોલ ગામના ચુમ્મોતેર વર્ષીય વૃદ્ધ પ્રહલાદ પટેલ અયોધ્યા જવા માટે સાયકલ લઈને નીકળ્યા છે. જેઓ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવી પહોંચ્યા હતા અને રાત્રિ રોકાણ કર્યા બાદ અયોધ્યા તરફ જવા પવનની ગતિએ સાયકલ દોડાવી હતી. તેઓએ નિવૃત્તિ બાદ સાયકલ લઈને ધર્મસ્થાનો પર જવું અને પાછા સાયકલ પર જ ઘરે પરત આવવાનો આગ્રહ રાખ્યો છે. ત્યારે પ્રહલાદ પટેલમાં આજે પણ યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ જોવા મળી રહી છે. એટલું જ નહીં, રસ્તામાં જય શ્રી રામ જય શ્રી રામના નારા લગાવતા વૃદ્ધ પવનની ગતિએ સાયકલ દોડાવતા જોવા મળ્યા હતા. આસજોલ ગામથી અયોધ્યા એક હજાર બસો એંસી કિલોમીટરનું અંતર છે, ત્યારે તેઓ રોજનું એકસો દસથી એકસો વીસ કિલોમીટર અંતર કાપી રહ્યા છે.
એવી પ્રેરણા જાગી એટલે અયોધ્યા જઉં છું. મારા ગામે આજ આઠ તારીખે નીકળ્યો હું અને આ હિંમતનગર છું એવી મને પ્રેરણા જાગી. હું એસટીમાં બાવીસ વર્ષ નોકરી કરી, રિટાયર થયો, એટલે મને એમ થયું કે આ સુધી તો આપણે બધું ભેગું જ કર્યું, પણ હવે આપણા માટે કંઈક કરીએ. એટલે મને જાત્રાઓ બહુ ઉકળે છે અને સાયકલ એકસો વીસ આસપાસ દરરોજની હેડે, કોઈ તકલીફ પડી નહીં કે કોઈ ભટકાણું નહીં કે પંચર પડ્યું એવું બન્યું નહીં. અને આજ સુધી મારી ઉંમર, મારી જન્મ તારીખ એકત્રીસ ત્રણ પચાસ, આ ચુમ્મોતેર હું ચાલે હાથ ત્રીજા મહિનાથી બાપા.
સુરેન્દ્રનગરમાં પક્ષી બચાવો અભિયાન અંતર્ગત અરાઇઝ ગ્રુપના સભ્યોને સામાજિક કાર્યકર દ્વારા બાઇક ઉપર વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા.
ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ પર્વની અંદર બાઇક કે સ્કૂટર પર જનારા લોકોને દોરીના ગળાના ભાગે ઈજાગ્રસ્ત થતા હોય છે. ઉત્તરાયણ પતંગોનો મહોત્સવ છે. પ્રતિવર્ષ આપણે જાન્યુઆરીની ચૌદમી તારીખે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ, એની મજા લૂંટીએ છીએ. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગ ઉડાવતા સમયે પક્ષીઓને દોરીના કારણે ઈજા થતી હોય છે, તો કેટલાક પક્ષી પ્રેમીઓના પણ મોત થતા હોય છે. ઈજાગ્રસ્ત થતા પક્ષીઓને સારવાર મળે અને તેમના જીવ બચે તે માટે જીવદયા પ્રેમીઓ રેસ્ક્યુનું કામ કરતા હોય છે. પચીસ સભ્યોની ટીમ સાથે હોય છે. તેઓને કોલ આવવાથી વારંવાર બાઇક પર મુસાફરી કરતા હોય છે. દોરીથી તેમને નુકસાન ન થાય તે માટે, તેમનો જીવ બચે તે માટે ધાંગધ્રાના શંભુભાઈ દ્વારા તેઓના બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા અને સેવા કાર્ય કરવામાં આવ્યું હતું.
આજ રોજ મેં પક્ષી બચાવો અભિયાન એરાઇસ ગ્રુપ, જે સત્તર વર્ષથી પક્ષીઓની સેવા કરે છે અને ઉત્તરાયણ પૂર્વ ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે, તેઓ તે લોકો જ્યારે ઉત્તરાયણમાં સ્કૂટર અને બાઇક લઈને જતા હોય ત્યારે તેમને જીવનું જોખમ થઈ જાય છે. તેને ભાગરૂપે મેં આજ તેમના સ્કૂટર પર સેફ્ટી ગાર્ડ લગાવી આપી, જેથી કરીને તેઓ સુરક્ષિત રહી શકે. અને ગામ લોકોને પણ હું કહું છું કે દરેક લોકો ઉત્તરાયણ પૂર્વ તમારા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ રખાવો અને સાવચેતી રાખો અને ઉત્તરાયણની મજા લો.
અમે અરાઈસ ગ્રુપ પક્ષી બચાવો અભિયાન છેલ્લા સત્તર વર્ષથી ધાંગધ્રા શહેરમાં ઘાયલ પક્ષી બચાવવાનું કાર્ય કરી રહ્યા છીએ. ઉત્તરાયણની નિમિત્તે જે અમે ઘાયલ પક્ષીઓ લેવા અમારા અરાઈસ ગ્રુપના સ્વયંસેવકો જઈ રહ્યા છીએ, ત્યારે અમે ઇમરજન્સીમાં એકસો આઠની જેમ અમે ઘાયલ પક્ષીઓ લેવા જઈએ છીએ. આ આ સંદર્ભે અમારા ગળામાં કોઈ દોરી અચાનક ન આવી જાય, એમાં ગરુડની કંઈ નુકસાન ન થાય અમને, એ એ માટે ધાંગધ્રામાં રહેતા શંભુભાઈ મિસ્ત્રી દ્વારા અમારા અરાઈસ ગ્રુપના સ્વયંસેવકોને બાઇક પર જે સેફ્ટી ગાર્ડ લગાવી આજે આપવામાં આવ્યા છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતિત બન્યા છે. સતત વાદળછાયા વાતાવરણને લઈને પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
અમારે એટલી ગભરાહટ થાય કે આટલું મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે અને જો આ વરસાદ માવઠું પડે તો અમે શું કરશું એમ.
સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ ઘઉં, બટાકા, શાકભાજી સહિત અન્ય પાકોનું વિપુલ પ્રમાણમાં વાવેતર કર્યું છે. ત્યારે છેલ્લા કેટલાય દિવસથી સતત વાતાવરણમાં બદલાવને લઈને અને વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે અને એમાંય હવામાન વિભાગ દ્વારા બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. આ સાથે જ ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
જે આ વાદળછાયું વાતાવરણ છે એના લીધે મારા રાયડામાં કયો, ઘઉંમાં કયો, આ બધામાં બહુ રોગચાળો ફાટી નીકળ્યો છે. મોલો, મચ્છી, થ્રીપ્સ ને આ બધું, બરાબર. અને જો આ દસ દિવસની આગાહી કરી છે અને જો વરસાદ આવશે, માવઠું પડશે, તો અમારા ખેડૂતોનો પાક ટોટલી નુકસાનમાં જવાનું છે. તો અમે ખેડૂતો શું કરશું?
જોકે સાબરકાંઠા જિલ્લામાં વાવેતરની વાત કરીએ તો ઘઉંનું ચોર્યાસી હજાર હેક્ટરમાં વાવેતર થયું છે, તો બટાકાનું ચોવીસ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જીરું, વરિયાળી, રાયડો, શાકભાજી સહિત અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. તો સામે હવામાન વિભાગની આગાહી છે કે બે દિવસમાં હળવોથી ભારે વરસાદ વરસી શકે તેમ છે, જેના કારણે બટાકા, ઘઉં સહિત અન્ય પાકોને નુકસાન થવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે.
અમે છેલ્લા કેટલાક સમયથી બટાકા વાવીએ છીએ, પરંતુ આવી અવારનવાર આવા સંજોગો ઊભા રહેતા રહે છે. હવે હાલની તારીખમાં પચાસ દિવસના બટાકાની પોઝિશન છે, તો પચાસ દિવસના બટાકામાં જે સાઇઝ બનવી જોઈએ એ અત્યારે જોઈએ તો માંડ વીસ પચીસ દિવસના બટાકા હોય એવી સાઇઝો છે. એટલે ખેડૂતોને પહેલાં વરસાદમાં નુકસાન થયું, ફરીથી આ રીતનું વાતાવરણ છે એટલે ફરીથી નુકસાન ભોગવે છે ખેડૂતોને. આ બધો બોજ કઈ રીતનો સંભાળવો એ વિચારવાજનક વસ્તુ છે. સરકારને આના માટે થોડું વિચારવું જોઈએ.
તો બીજી તરફ બટાકાના વાવેતરના પચાસ દિવસ થયા છે તેમ છતાં પણ બટાકાની સાઇઝમાં વધારો થયો નથી. વાદળછાયા વાતાવરણને લઈ વિવિધ શાકભાજીમાં રોગચાળો પણ વધ્યો છે. જ્યારે વાવેતર શરૂ કરવામાં આવ્યું ત્યારે પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, તેવામાં પણ ખેડૂતોને નુકસાન થયું હતું અને હવે જો ફરી આગાહી પ્રમાણે કમોસમી વરસાદ વરસે તો ચોક્કસ ખેડૂતોને ભારે નુકસાન થશે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થાય તેમાં નવાઈ નહીં.
અમારે સાબરકાંઠાની અંદર છે ને બટાકા એંસી ટકા વાવેતર છે. એની અંદર પહેલાં જે વરસાદ આવ્યો એમાં પણ જમીન દબાઈ ગઈ, એમાં નુકસાન થયું છે. અને અત્યારે જે બટાકા છે એમાં સુકારાનો રોગ આવ્યો છે, એટલે અત્યારે એ હજી ફરી વરસાદની આગાહી છે ને આવશે તો એમાં નુકસાન જ થવાનું છે. એટલે અત્યારે આ બટાકામાં કોઈ ઉતારા જેવું અમને લાગતું નથી.
ભરૂચ તાલુકાના ત્રાલસા ગામ સ્થિત અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગના છ ગામના ત્રણસો એંસી બાળકો માટે મૂળ ભરૂચના અને હાલ અમેરિકા સ્થાયી થયેલ તબીબ દંપતીએ સંસ્થાના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું.
ભરૂચના ત્રાલસા ગામ સ્થિત અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગના બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના સ્થાપક પ્રવીણ પટેલના અમેરિકાના મિત્ર ડોક્ટર રાજન જોશી અને ડોક્ટર શોભના જોશીના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં બસો જેટલા બાળકોનું નિદાન તબીબ દંપતી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાંથી પાંચથી છ બાળકોમાં હૃદયની અને અન્ય બાળ રોગની ગંભીર તકલીફો જણાઈ આવી હતી. કુલ ત્રણસો એંસી ગુરુકુલમના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના સો જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂરી મુજબ આગળની મેડિકલ કાર્યવાહી કરવામાં આવનાર છે. ત્યારે સંસ્થાના સ્થાપક પરિવાર અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાલસા, કુવાદર, દયાદરા, બોરી, પીપળિયા અને હલદર એમ કુલ છ ગામોમાં ગુરુકુલમ જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા અને આર્થિક રીતે નબળા પરિવારો માટે સંસ્થા દ્વારા જે તે ગામોમાં શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે વૈદિક શિક્ષણ, ભારતીય સંસ્કૃતિના સંસ્કારો નાની ઉંમરથી જ બાળકોમાં જળવાઈ રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ના મા બાપો કામ પર જાય છે અને એ લોકોનું એજ્યુકેશનમાં ધ્યાન અપાતું નથી. તો હવે એ બાળકોની ઘણી પ્રગતિ થાય છે, શિક્ષકો પણ ખુશ છે, માતા પિતા પણ ઘણા ખુશ છે. એટલે આ બધી પ્રવૃત્તિની સાથે સાથે અમે અમારા મિત્ર ડૉક્ટર જો ડૉક્ટર રાજન જોશી, જેઓ પલ્મનરી છે, અને ડૉક્ટર શોભના જોશી, જે ચાઇલ્ડ પીડિયાટ્રિક છે અને અમેરિકામાં ઘણા વર્ષોથી સેવા કરે છે ને અહીંયા પણ અમારી સંસ્થામાં કાયમ દર વર્ષે લગભગ આવે છે. દિવ્યાંગ બાળકોની સેવા તો કરે છે, પણ આ વખતે અમે જે અમારા છ ગામો છે ગુરુકુલમના, એના ત્રણસો એંસી જેવા બાળકો જે છે તેની સંપૂર્ણ સ્વાસ્થ્યની ચેકઅપ કરી ને જે કંઈ જરૂરિયાત થશે એ જરૂરિયાત પૂરી પાડવા માટે અમે કટિબદ્ધ છીએ. અને એનો પ્રયત્ન અને અમને ને મોદી સરકારના જે જે પ્રોગ્રામો છે આ ગરીબ લોકોને લાભ મળવાના, તેનો પણ એમને અમે તેમની જાગૃતિ આવે કે જેનો સારામાં સારો ઉપયોગ થાય. નમસ્તે.
અસ્મિતા કેન્દ્ર જે ત્રાલસા ગામ ભરૂચ જિલ્લાનું છે ત્યાં આવીને અમે સેવા કરીએ છીએ. અને આ વખતે પણ અમે એવું નક્કી કર્યું કે આપણા ત્યાંના બાળકો બધા જે અસ્મિતા કેન્દ્રમાં છે એમનું મેડિકલ ચેકઅપ કરીએ અને પણ જે ગુરુકુલમ કોન્સેપ્ટ છે જે બધી આજુબાજુની સ્કૂલમાં, એ પણ મોદી સાહેબના નિર્દેશન પ્રમાણે અમે લોકોએ નક્કી કર્યું કે આ પણ આ બધું એજ્યુકેશન પણ ઘણું બધું કામ લાગે. રેગ્યુલર એજ્યુકેશન તો થાય જ, પણ એ સાથે આપણે બધું ગર્વથી બીજું બધું પણ આપણે હિસ્ટ્રી છે, ભારતના ગ્રંથો છે અને ભારતના જે દેશ એ દેશ માટે જેણે કર્યું એ બધાનું પણ જાણ એ બધું શીખવાડીએ છીએ.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે સાત દિવસીય ભાગવત કથામાં અલગ અલગ પ્રસંગોની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કથાના પૂર્ણાહુતિ પ્રસંગમાં મોટી સંખ્યામાં કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા.
अरे द्वार पालो कन्हैया से कह दो।
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના બગીચામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે બગીચા યુવક મંડળ અને બગીચા મહિલા મંડળ દ્વારા બે થી આઠ જાન્યુઆરી એમ સાત દિવસીય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર નિવાસી શાસ્ત્રી શ્રી સતીશ પંડ્યાની નિશ્રામાં સાત દિવસ સુધી કથાનું રસપાન કરાવાયું હતું. ઓગણીસ બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં ભજન કીર્તન અને પ્રસંગોપાત વિવિધ પાત્રોની રજૂઆત સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ શ્રીમદ ભાગવત કથાના જાહેર આમંત્રણમાં મોટી સંખ્યામાં મહિલાઓ, ભક્તો, કથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. સતીશભાઈ મગનભાઈ પંડ્યાએ શ્રીમદ ભાગવત કથા દરમિયાન વિવિધ દિવસે રામજન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે નવમા દિવસમાં કથાને પૂર્ણાહુતિએ કૃષ્ણ સુદામાના પ્રસંગની કથા સાથે સુદામાનું ચારિત્ર્ય સાથે પાત્રની રજૂઆત કરીને કથાનો મર્મ ઉદાહરણ સાથે સમજાવ્યો હતો. મહિલા ભજન મંડળ પણ ઉજવણીમાં તલ્લીન થઈને તેમાં જોડાઈ હતી. કથાની વ્યાસપીઠ અને મંડપમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.
બગીચા યુવક મંડળ, મહિલા મંડળ તરફથી બે તારીખથી આઠ તારીખ સુધી ભાગવત કથાનું સતીશભાઈ પંડ્યા દ્વારા, ભાવનગરના સતીશ પંડ્યા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બગીચા યુવક મંડળ, મહિલા મંડળના સભ્યો ખૂબ ખૂબ આનંદપૂર્વક આ કથાનો લાહો મળ્યો. રામ જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મ, રૂકમણી વિવાહ, સુદામા સુદામાનું ચરિત્ર, આ ખૂબ ખૂબ આનંદથી આ પાત્રોને વર્ણ્યા. મહારાજશ્રીએ ખૂબ ખૂબ આનંદપૂર્વક કથાનો બગીચા યુવક મંડળ, મહિલા મંડળને લાહવો આપેલ છે, તે બદલ ખૂબ ખૂબ ભાગવત કથાના સત્સંગીઓનો આભાર.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આયોજિત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભરૂચની સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કૃણાલ ચાંપાનેરીને third man of steel Mister Bharuch તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. Body building and best physique association Bharuch દ્વારા સતત ત્રીજા વર્ષે બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ જીમના ટ્રેનરોએ પોતાના જીમના બેસ્ટ બોડી બિલ્ડરોને આ સ્પર્ધામાં ભાગ લેવા મોકલ્યા હતા. આ સ્પર્ધામાં junior, senior, men's body building, men's physique, men's classic body building અને માસ્ટર બોડી બિલ્ડિંગ, દિવ્યાંગ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ માસ્ટર કેટેગરી માટેનું સતત ત્રીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કૃણાલ ચાંપાનેરીને third man of steel Mister Bharuch બે હજાર ત્રેવીસ. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી સ્પેશિયલ સેવન ન્યૂઝ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.